યોગી થવું હોય, જેને યોગી થવું હોય એને સંકલ્પને ત્યાગવા અને આદરવો અભ્યાસ, એમ ગંગા સતી કહે. આપણે એ પહેલું જે શરણ છે એમાંથી એક શરણ, ખાલી શરણમાંથી તે પા ભાગની વાત કરવી છે. ખાલી યોગી થવું હોય ઈ બાદ, પછી આદરો અભ્યાસ ઈ બાદ, અને વશમાં જે સંકલ્પ છે એની થોડીક વાત આપણે કરીશું. યોગી થવું હોય એને સંકલ્પને ત્યાગવા. હવે સંકલ્પ આવ્યો ક્યાંથી અને એનો ત્યાગ કરવો શું કામ અને એનો અભ્યાસ શું કામ કરવો ત્યાગવા માટે? કેન્દ્રમાં વાત, સંકલ્પ આવ્યો ક્યાંથી, એનો ત્યાગ શું કામ કરવો છે એ વાત કરી. યોગી યોગી જેને થવું છે એને સંકલ્પને ત્યાગવા અને એનો આદરો અભ્યાસ, ત્યાગવા માટે અભ્યાસ કરવો એમ કીધું. શીત એક સરોવર છે, એક મોટું જબર સરોવર હોય, વિશાળ સરોવર, એની સપાટી શાંત હોય, એમાંથી એક તરંગ ઊભું થાય ધીરે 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 કરતા, અને તરંગ આપણે જોઈ શકીએ છીએ આવે છે એમ, એને આપણે બડબડિયું કહીએ ને. આ સંતની ભાષા અને એક શાસ્ત્રોની ભાષા એને તરંગ કહેવામાં આવે, અને દેશી ભાષાને આપણે બડબડિયું કહીએ કે તળિયેથી આમ ઝીણું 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 બડબડિયું ઉપર આવ્યું. હાવ દેશી ભાષા. ઈ સરોવરમાંથી એક તરંગ ઉત્પન્ન થયું, સપાટે આપ્યું એટલે ફેલાય ધીરે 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 કરતા. એને કોઈ આમ તરંગને કોઈ લાકડી એક ફોટે એક આમ તળિયેથી ઊંચું કર્યું કોઈ તરંગ બડબડિયાને કોઈ એ બડબડિયા તું ઊભું થા. એ તરંગને સરોવરના તળિયે પડ્યું છે, એને કોઈ હોટી અડાડી, કોઈ ખરીપો અડાડ્યો, કોઈ તાવેથો અડાડ્યો, કોઈ કોઈ વેવણો અડાડ્યો, હળવું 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 કરતા તું સપાટી આવી જાય.
એમ ચિત્તમાંથી ધીરે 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 કરતા ચિત્તમાંથી બુદ્ધિમાં આવે, બુદ્ધિમાંથી મનમાં આવે. આપણને ખબર હોય આમ અમુક અમુક આમ એનો આપણે મહેસૂસ કરતા હોય, આપણે આમ એમને અનુભવીએ કે અભયરામ બાપુ કીધું ને અંતમાં અનુભવ હાસિલમાં એમ એમ આપણે અનુભવી છે આપણા શરીરમાંથી વિચારો જ્યારે ધીરે ધીરે બુદ્ધિ ચિત્તમાંથી બુદ્ધિમાં, બુદ્ધિમાંથી મનમાં આવતા હોય તો આપણે જોઈ શકીએ છીએ કે મને હવે ઘડીક વારમાં ક્રોધ આવી રહ્યો છે. ઘણી ફેર વાટ વાટ જોવી પડે. હા, આમ આવે તો ક્રોધ લેવાય ને. વાત આમ હાસ્યની નથી પણ બની ગઈ હાસ્યની એમ થઈ ગયું. ક્રોધ અમને આવતો હોય ત્યારે આમ ખબર પડવા મળે ને, આમ ન આપણે ખબર, લોભ આવતો હોય તો ખબર પડવા મળે આપણે. ધીરે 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 પાંચસો રૂપિયા છે બાપુના પાંચસો પાંચસો આપી દીધું, પછી હું શું કરી એમ થોડોક અગાઉ આપણને ખ્યાલ આવવા મળે હોય કે બાપુ પાસે કોઈક અહીંયા આવ્યો હોય, બહુ રમતા રમ ભમતા રહે વ્યક્તિ અને બધા કોઈ આવ્યો હોય તો પાસે એમ તે સો રૂપિયા મને એમ કીધું સો રૂપિયા હોય હું આપી દીધું, પછી હું શું વાપરી એમ પછી આપણે આમ લોભના વિચારો આપણે ખ્યાલ આવતો જાય, લોભના છે, કામના છે, ક્રોધના છે, એવા વિચારો આવતા જતા ચિત્તમાંથી ફુરણ થતું હોય બુદ્ધિમાં, બુદ્ધિમાંથી મનમાં ખ્યાલ હોય. એમ ચિત્તમાંથી આ સ્ફુરણ. હવે આપણે ઘણી ફેર ઘણા લોકો એવું વિચારતા હોય, પ્રથમ કર્મ ક્યાંથી આવ્યું એમ વિચારતા હોય ને. આપણે કાંઈ નહોતા, આપણે કાંઈ હસોડા કાંઈ નહોતા, કોઈ કાંઈ નહોતું, કર્મ આવ્યું ક્યાંથી? વિચારતા હોય ને કે ભાઈ એ તો એના કર્મ છે એટલે ભોગવે એમ. બીમાર થયો હોય, કઈ રોગ આવ્યો હોય, હે ઓશિતાનો કઈ આપઘાત કે અનાયાસે કાંઈ પણ આવી, જો અનાયાસે આવી ગયું ને પાછું શીતમાં કેમ કોઈ કાંઈ પેલા તરંગ તળિયેથી કોઈ ઊભું કઈ નથી કર્યું, હોટી લઈને એમ કઈ એ વાતમાં આવી ગયું, અનાયાસે એમ થઈ ગયું. હવે આ સંકલ્પની વાત એવી છે, કેન્દ્રમાં સંકલ્પ છે, અકારણ ઊભું થાય છે, અકારણ, પછી કારણ બને અને કાર્યની શરૂઆત થઈ જાય છે.
જેમ તરંગ કેમ બન્યું, બડબડિયું કેમ બન્યું, કોઈ કાંઈ કર્યું એમાં કાંઈ, પણ આપણે સપાટી પર આવે તે દેખાય આપણે બધું. સારા મોળા કર્મ કેમ આપણે બધા વ્યક્તિઓને દેખાય છે? સપાટી પર આવે એટલે દેખાય આપણને, ખુલ્લા પડવા મળે એટલે દેખાય આપણને. દેખાય ને? ચહેરા ઉપર દેખાય, પરિવારમાં દેખાય, કુટુંબમાં દેખાય. કર્મના ચિહ્ન. તો કર્મ અકારણ રચના થાય છે. આજે ચિત્ત શક્તિ, ચિત્ત શક્તિનો આ વિલાસ છે આખો, આખે આખો જે વિલાસ આજે દેખાઈ રહ્યો છે, વિલાસ છે. અને એ જોઈ રહ્યું છે કોણ? એ ચિત્તમાંથી જે શક્તિ પ્રાપ્ત થઈ છે એ જોઈ રહ્યું છે વિલાસને પાછું છે હળંગ. વિના કારણે, કોઈ કારણ નથી અને કારણ શરૂ થાય છે અને કાર્ય શરૂ થઈ જાય. એક ગુરુ અને એક આશ્રમ, આશ્રમમાં એક ગુરુ મહારાજ રહેતા હતા અને કોઈ સેવકો ચાર પાંચ દી આમ ક્યાં આજુબાજુ ફરવા જાવ છે, એક બાળકને મૂકીને વૈયા ગયા. પાંચ સાત આઠ વર્ષનો છોકરો છે. આવે જાવે એટલે બાળકને નામ ગુરુજીને અને સેવકોને બધા બાળક છોકરાને મજા આવે આશ્રમની અંદર રહેવાની. પછી ચાર પાંચ દી થયું, આઠ દી, દસ દી થયું, જંગલમાં આશ્રમ, પહાડ વિસ્તારમાં આશ્રમ. એટલે છોકરાને તો શું છે, કોઈ સત્સંગ કે કોઈ બીજું કઈ રમત ગમત હોય તો ગમે, સત્સંગ તો કઈ બહુ જી ચિત્ત શક્તિ વિલાસ થયો ન હોય, કઈ ચિત્તનો વિકાસ થયો ન હોય. એને કોઈ ગાડી ખોલવા જોઈએ, પેશીઓ જોઈએ, પકડ જોઈએ, કઈ કોઈ મજા આવે, હવા કાઢું પાછું લગ્ન પૂરું ને એમ એમ કંટાળવા મળ્યો. પછી એના મમ્મા ઉપર એને ક્રોધ આવવા મળ્યો. મમ્મા એટલે માતા, મમ્મી કે ઘણા મમ્મા કે. ક્રોધ આવવા મળ્યો. પછી પછી એક વખત આશ્રમ બહાર નીકળી ગયો. જે પહાડ વિસ્તાર હતો ને, ચારે બાજુ ડુંગરા હતા અને વચમાં મોટી મોટી ખીણ હતી. વચમાં ચારે બાજુ ડુંગરા, એ બેઠો તો એક મોટા પથ્થર માથે બેસી ગયો. ક્રોધ વેશમાં હતો, આક્રોશમાં હતો બાળક. વિચારમાં વિચારમાં બોલી ગયો, હું તને ધિક્કારું છું, ધિક્કારું છું. પહાડમાંથી ધીરે ધીરે પાછો એનો કોહર આવ્યો, હું તને ધિક્કારું છું, ધિક્કારું છું, ધિક્કારું છું. બાળક ભયભીત થઈ ગયું.
કોણ મારી સામું બીજું બોલે છે? ભયમાં આવી ગયો, વિચારવા લાગ્યો. એકદમ આશ્રમમાં આવીને બાપુ પાસે બેહી ગયો અને કહેવા માંડ્યું કે ગુરુજી આમ બન્યું. કે ક્રોધ વેશમાં આવેશમાં આમ બોલ્યો, ધિક્કારું છું, ધિક્કારું છું એમ. પહાડોમાંથી પણ જવાબ આવ્યો, હું તને ધિક્કારું છું, ધિક્કારું છું, ધિક્કારું. એવું ગુરુજી સમજી ગયા વાતને. સારું, કઈ નહીં, પાછો તું જા, હવે ના જઈને ખાલી એવું બોલજે, હું તને સાહું છું એમ બોલજે. એ બાળક ફરીવાર પહાડમાં ગયો, જ્યાં બેઠો તો એ પથ્થર ઉપર ત્યાં જ પાછો બેઠો અને પડકાર કર્યો, હું તને સાહું છું, હું તને સાહું છું. ત્યાંમાંથી પડકાર પાછો આવ્યો, હું તને સાહું છું, હું તને સાહું છું. બાળક ખુશ થઈ ગયો, આનંદ થઈ ગયો. પાછો આવીને બોલ્યો કે હા, કે આ તો બે છોકરા કોક લાગે છે, એક છોકરું નઠારું છે, હું બોલ્યો એવું એમ પાછું બોલ્યો ને અત્યારે પાછું હું આમ બોલ્યો ને હું તને સાહું છું, એ પાછું એમ બોલ્યો હું તને સાહું છું. પણ ગુરુજીએ વળાંક આપ્યો કે તું પાછો ત્રીજી વાર ફરી વાર જા અને ઓમ નો ધ્વનિ બોલજે. પાછો ત્યાં ત્યાં ગયો અને તેને તે પથ્થર ઉપર બોલ્યો અને બેઠો, ઓમ લાંબો. ત્યાંથી પાછો પડઘો આવ્યો. કોણ છે ત્યાં વ્યક્તિ? સમજવાનો પ્રયાસ આપણે. પહાડોમાં ખીણોમાં કોઈ વ્યક્તિ બીજી છે? કોઈ કોણ ઉદ્ભવ્યું? શું ઉત્પન્ન થયું એમાંથી? પોતાનો ને પોતાનો પડઘાય ને પડઘો પાછો આવે છે. સંકલ્પને આપણે સમજવાનો પ્રયાસ કરીએ. સંકલ્પને, સંકલ્પ ત્યાગની વાત આવી ને કે સંકલ્પને ત્યાગો એમ યોગી થવું હોય તો. બાળક એનું એ છે ને બીજું કોઈ સામે કોઈ છે જ નહીં. પડઘો પાછો આવ્યો ને, જેમ તરંગ કેમ સરોવરમાંથી ઉત્પન્ન થયું, બહાર સપાટી આવે એટલે ઉપર આવે એટલે ખબર પડે. એમાં પડઘો કેમ પાછો સામે આવ્યો એટલે અમને ખબર પડે કોક છે, પણ હકીકતમાં કોઈ છે નહીં, અકારણ છે. કારણ થઈ ગયું ને, અકારણ છે છતાં કારણ થઈ ગયું. ચિત્તમાંથી એ બુદ્ધિમાં, બુદ્ધિમાંથી મનમાં, મનથી આ બધો વિસ્તાર મનના સંકલ્પો બને છે. મનનો ધર્મ સંકલ્પ વિકલ્પ કરવાનો છે. એ સંકલ્પ એમાંથી ઉદ્ભવ થાય છે. એ જે સંકલ્પ છે એ મન ચાર બાજુ ફેલાઈ ગયેલું જે છે ને સંકલ્પ, એક સંકલ્પ બીજો સંકલ્પ, એ સંકલ્પ બીજા પાસે આવ્યા જ કરે છે. અને એક સંકલ્પ જાય ને તે દસ દસ વીસ વીસ સંકલ્પ લઈને આવે છે. એ પાછા બુદ્ધિ નહીં દે, બુદ્ધિ દે પછી ચિત્તમાં વહી જાય. સમજવાનો પ્રયાસ કરશું આપણે. આપણે તમને સમજાવી દેવાનો કોઈ પ્રયાસ મારો પાસે નથી, આપણે સમજવાનો પ્રયાસ બધા કરશું. હવે વાત એમ છે, એટલા બધા સંકલ્પો ભેગા થઈ ગયા એટલે આણે ગંગા સતી એમ કીધું કે ભાઈ યોગી થવું હોય તો સંકલ્પને ત્યાગો અને આદરો અભ્યાસ. આનો અભ્યાસ આજે સંકલ્પો વધી ગયા છે ને એને પાસા પાડવા, ધીરે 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 કરતા ઓછા. પણ ઓછા થાય કેમ? સંકલ્પ એક મોકલી છે તો દસ વીસ પસા હો થઈને આવે છે. એ કેટલા ભેગા ચિત્તની અંદર થઈ ગયા છે, તો એ બે ગયા ને પાછા. હવે મન મન કેટલું નબળું પડી ગયું છે વિચાર કરો તમે. આપણે વિચાર કરીએ, મન દસ કલાક બાર કલાક ચૌદ કલાક સતત પરિભ્રમણ કરતું હોય. આપણે આરામ ન કરીએ ત્યાં સુધી, હાલો ને ત્યાં સુધી દસ કલાક બાર કલાક પંદર કલાક પરિભ્રમણ કરતું હોય મન. કામે લગાડેલું હોય, ધંધે લગાડેલું હોય, હાડીઓના ગાહડા ફેરવતા હોય, કપાસની ગાહડીઓ ફેરવતા હોય, જે જે ક્ષેત્રમાં જેટલું જેટલું આપણે દસ બાર કલાક કામ કરતા હોય એમાં મનની તાકાત કેટલી વેડફાણી. મનની જે જે શક્તિ છે, મનની જે ઉર્જા છે એ કેટલી વાપરી આપણે દસ કલાક બાર કલાકની અંદર. હવે ઈ મન સાંજે ધ્યાન પૂજા સમર્પણ બેસ્યું, એની પાસે રહ્યું હું મન પાસે તાકાત કેટલી રહી? ત્રણ ટકા આપણે ખાધું, બે ટકા ખાધું હોય, એ હવે બાર કલાકમાં બધું ખર્ચી નાખ્યું એને. હવે પૂજા માટે બેવશે, ધ્યાન માટે બેવશે, એની પાસે રહ્યું હું? ધ્યાન કરે કોનું? ઈ સ્મરણ કરે કોનું? એ તો ખાલી ખમ છે. ધ્યાન કરવું છે, ભજન કરવું છે, મન ઠેકાણે નથી, પણ મનની અંદર રહ્યું હું? મનને કાંઈક તો આધાર રહે ને કંઈક એકાગ્ર કરવા માટે, એકાગ્ર.
છે શું મન પાસે? આખા દિવસમાં એની પાસે બેલેન્સ હતું, બે ટક ખાધું એ ખર્ચી જ નાખ્યું તમે, આજે કાંઈ રહેવા જ ન દીધું. પછી આપણે કઈ ધ્યાન નથી લાગતું, સ્મરણમાં આળસ ચડે છે, પ્રમાદ આવે છે, બગાહા આવે છે. બસત કરીએ આપણે આખો દિવસની અંદર કાંઈ એની પાસે. મન છે ચૈતન્ય છે, મન છે દેવત છે, દેવ છે મન છે ઈ. પણ આપણે એને જડ કહીએ, મન મન જડ છે એમ. આત્માની આત્મા પાસેથી સત્તા લઈને આવ્યું છે, ચેતન પાસેથી સત્તા લઈને આવ્યું, એ ચૈતન્ય જ છે. પણ ચૈતન્યની પાસે આપણે તાકાત તો રહેવા દીધી નહીં, ઉર્જા ન રહેવા દીધી, એ મનને શાંત જ પડે. કામકાજમાં આપણો સમય વેડફી નાખી છે, તાકાત વેડફી નાખી છે. છેલ્લે આપણે માટે હું બેસ્યું એમ આખા જિંદગીનો સરવાળો કરતા આપણે પાસે હું બેસ્યું તો આખા દિવસ તો નથી બસતો, તો જિંદગીની તો વાત ક્યાં રે? પ્રયાસ છે સમજવાનો, સમજાય છે વાતનો સમજવાનો પ્રયાસ છે કે આપણે દસ કલાક બાર કલાક સતત કામ ધંધામાં, પછી બે ચાર પાંચ સો આઠ કલાક આરામમાં, વધારે પડતું ખાઈ લીધું હોય તો પાચન કરવામાં તાકાત પાછી વેડફાઈ જાય. ગળે સુધી આમ કહટાવવું પડે, બે ચાર ટેકા નાખી તોય મેળ ન પડે. આગળ બાપુ એને કીધું ને ઉલટી થઈ જાય તારું, આગળ આમ બહાર નીકળે ને પ્રસાદ લઈને. એટલે તો હાસ્ય માટે કહેતા, પણ યોગી થવું હોય તો સંકલ્પને ત્યાગોના આદરો અભ્યાસ. હવે આપણે વાત યોગી છે કોણ પાછું? યોગી આમાં કોને કેવો આપણે? શરીરને યોગી કેવું, મનને યોગી કહેવું, બુદ્ધિને યોગી કહેવું, ચિત્તને યોગી કહેવું, આત્માને યોગી કહેવું, કેવું કોને? એ તો યોગી પુરુષ છે, મહાપુરુષ છે, સંત પુરુષ છે, સાધુ પુરુષ છે, એમ આપણે કહી લઈ. પણ એમાં કોણ છે? ઈ છે કોણ? ઈ આ ઓળખાણ માટે નામ આપી દીધું બરોબર, હાલો કે ભાઈ આ બાપુ આ ફલાણું નામ, પણ આ જે યોગી નામ કે છે, યોગી કોણ? ઈ પછી રોગી કોણ છે એમાં, ભોગી કોણ છે અને નિરોગી કોણ છે? યોગી, રોગી, ભોગી અને નિરોગી. ચાર ચાર આપણે બોલે ને નામ, આમાં કોણ છે હવે વિચારીએ આપણે. શરીર છે યોગી છે, ભોગી છે, રોગી છે કે નિરોગી છે? કઈ વસ્તુની આપણે જરૂર છે એને આપણને ખબર પડે છે? હાલો, ભોગની જરૂર શરીરને છે કે મનને છે? યોગની જરૂર કોને છે? મનને છે કે શરીરને છે? નિરોગી થવાની કોને જરૂર છે? શરીરને છે કે મનને છે? અને પેલા થાય છે કોણ પાછું? આમાં નિરોગી અને રોગી અને ભોગી અને યોગી કોણ છે? મન છે, બુદ્ધિ છે, ચિત્ત છે કે શરીર છે? છે કોણ? દાઢી છે, જટા છે તે યોગી એમ? હાલો, આને દાઢી બુઢી કાંઈ નથી, સોડ હાવ મુંડન રાખે છે સંન્યાસીઓ, તો એ યોગી છે શરીરથી? આપણે તપાસતા, આપણે પારખતા, આપણે પોતે ને પોતે જોઈએ. પેલો રોગી અને પેલો યોગી અને ભોગી અને નિરોગી કોણ થાય છે? પેલો. પછી તો અહીંયા પેલા ઓલો બાર પ્રવાસી માણસ છે મન, હરવા ફરવા વાળો, બધું લાવવા દેવા વાળો કોણ? મન છે. તો આવે કેમાં? પેલા પેલા બધું ચારે ચાર વસ્તુ છે મનમાં આવે, પછી અહીંયા શરીરમાં આવે. મન યોગી હશે, મન રોગી હશે, મન ભોગી હશે અને મન જ નિરોગી હશે. શરીર શરીરને એના પ્રત્યાઘાતો લાગે છે. કોઈ આમ ન કહેવાનું વાણ કીધું હોય તો શરીરને ક્યાં વાગે છે? કઈ કોઈ કડવા વેણ બોલ્યું હોય તો શરીરને જ નથી લાગતા ને, પણ શરીર સંકોચાઈ જાય છે, રૂવાડા ઉભા કેમ થઈ જાય છે? તો પકડ કોણે કરી? મને કરી? હળંગ થઈ જાય આખું મન, બુદ્ધિ, ચિત્ત ને શરીર. ઘડીક વારમાં રોગી બની જાય. કોઈ બે વખાણ કરે તો યોગી બની જાય, ફાલ્યો ફૂલો ફરવામાં.
સહી વાત છે બાપુ. તો આ વસ્તુ આપણે ધીરે ધીરે પારખપણું આનું ગોતીએ આપણે કે યોગી કોણ છે, રોગી કોણ છે, ભોગી કોણ છે અને નિરોગી કોણ છે. હળંગ હળંગ એક તાર ચિત્તમાંથી પૂરણ કીધું ને અકારણ છે, કારણ બનીને કાર્ય થઈ રહ્યું છે પાછું. આ બોલી રહ્યો છો, શું કામ બોલી રહ્યો છો? તમે સાંભળી રહ્યા છો, શું કામ સાંભળી રહ્યા છો? કારણ અને કાર્ય સાથે છે. પણ નીકળ્યું કેમ હતી? અકારણમાંથી. કેમ કીધું? એક બડબડિયું ઊભું થયું ચિત્તના તળિયેથી. એક પડઘો પડ્યો, એ પડઘો પાછો હળુ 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 કરતા સામે આવ્યો. એનો બીજો વિભાગ ગણી તો સમાજમાં તમે જેવું જે હોય તમને પાછું ઈ દે. કોઈને ગાળી દે તમને હામી ગાળી દે ને. કોઈને સત્સંગની બે વાત કરશો તો એ સત્સંગની આપણે ખબર ન હોય, એ સત્સંગની વાતો કરવા મળે. ના ના, જો ને રામકથામાં આમ જ કીધું છે. હે હા લે, રોજ સાંભળી રામકથા. સમાજને આપણે જેવું દે એવું આપણે ધ્યેય છે, પ્રત્યાઘાત સામે આવે છે. બીજો વિભાગની વાત આ પડઘાની. પડઘો જેવો આપણે પડઘો પડશે ને એવો પડઘો આવશે સામે. ચિત્ત ચિત્તમાંથી બધું ઉદ્ભવે છે, ઉત્પન્ન થાય છે. એટલે સંકલ્પ ત્યાગ કે ભાઈ સંકલ્પ ત્યાગ, યોગી થવું, યોગુ જેને યોગી થવું હોય એને સંકલ્પ ત્યાગવો અને આદરો અભ્યાસ, આનો અભ્યાસ જે ફેલાવો કરેલો છે મનની મનની સૃષ્ટિ છે આ બધી. ચિત્ત શક્તિ વિલાસ, આ મનનો બધો વેપાર, મનને સમેટવું પડે ધીરે ધીરે. એની પાસે થોડી ઘણી તાકાત રહેવા દે. ધ્યાન કરવું હોય, ભજન કરવું હોય. સુધરી ઘણી શકે છે ને બગડી ઘણું શકે છે ને, સુધરી ઘણું શકે છે ને બગડી ઘણું છે. જેટલા જેટલા કોઈ સદન પુરુષના, કોઈ સંત પુરુષના સંગમાં હશો તો વ્યક્તિનો ફેરફાર થાય ને. કેમ કે એના જે ઓરા છે, ઓરા છે ફેલાયેલા છે, એના વિચારો ફેલાણેલા છે ને, એ વિચારોમાં તમે આવશો એટલે વિચારોમાં તમે પકડાઈ જાઓ. તમે બુરું કરવું છે, બુરું નહીં કરી શકો. કેમ કે એના વિચારો બળવાન છે, સચેત છે અને સજાગતામાં છે, સાવધાનીમાં છે, એટલે એના વિચાર તમને પકડી રાખશે. કેમ કે શીતની અંદર જે બડબડિયું છે એ એણે એટલું બધું પરિપક્વ કરેલું છે કે સપાટી પર પકડી લે માણસને. ફેલાવેલું હોય ને, આમ ફેલાવેલું બડબડિયું આમ સરોવરમાં ફેલાતું હોય, ધીરે ધીરે એ બધાને પકડી રાખે. મૂકે નહીં. હે વીસી કોયડો કેમ ખબર પડી જાય કે આને વીસી જ કોયડો એમ?
એની કરતા બોલ કે ને હજારો હજારો વિષયની વેદના એમ આ જેને સટકું લાગે. હું કીધું શીત સટકી લાગ્યા વિના કેમ રીઝે કીર્તાર. સંત નહીં, શીતની અંદર જ્યારે સટકી લાગે એ શીતમાંથી ઉદ્ભવેલું જે અક્ષરો છે એ બ્રહ્મ અક્ષરો જેને સોટી જાય એ મૂકે નહીં પછી. પણ એ જે તરંગ છે એને મહાબળવાન બનાવવું પડે. એ બડબડિયું છે, મોટો બડબડિયો થઈ જવો જોઈએ. મન યોગી છે, મન નિરોગી છે. મન જો યોગી છે તો શરીર પણ બધું બની જાય, બળવાન બની જાય, તાકાતવાન બની જાય, ઉર્જાવાન બની જાય. પણ એ બધું ભજન થકી, સ્મરણ થકી. એટલે આણે કીધું આનો આદરી દો અભ્યાસ, કેનો? સંકલ્પ ત્યાગ. જે મને ફેલાવો કરેલો છે પછી પસા હો હજારો સંકલ્પ છોડી દીધા છે. આતમ રામના બુદ્ધ ચિત્તમાન બુદ્ધિમાન મનના પછી બાણ છૂટી ગયા છે ને બધા, એ બાણ ધીરે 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 પાછા વાળવા પડે છે. આવું વિચારીને ધીરે ધીરે કે સંકલ્પ ત્યાગ વાત આવી ગઈ ને આપણે બે ઝીણું ઝીણું સરોવરમાંથી તળિયેથી ઉભેલું, એટલે આ બધે પોતપોતાના બધાના તળિયેથી જે તરંગો ઊભા થયેલા હોય, બડબડિયા ઊભા થયેલા હોય, એ ધીરે ધીરે પાછા ખેંચી લેવા, પાસે શીતને બેહારી એટલે પાછું બધું વિસર્જન થઈ જાય છે. જેટલી જેટલી મનની સર્જનતા છે એટલી પાછી લય થઈ જાય છે. પણ એક આધા વસન ગુરુ દેવન કા તાકા અનંત વિશાલ, થક ગયે મુનિજન પંડિતા જેનો વેદ ન પામે પાર. જે અક્ષરો બ્રહ્મ અક્ષરો જે છે એની અંદર આપણું ઘડાણ, આપણું રૂપાંતર આવી, જેને તાલાવેલી, જેને જિજ્ઞાસા, એ વસ્તુ તરંગને પકડી લે છે.